ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. જો હવે પડધરી જવાનું, અહીંથી બીજો અડધી કલાકમાં બીજો બસમાં તો બેસી ગયા, પણ એસી વાળી છે ને એટલે બંધ હોય ને થોડું ઘણું. અહીંયા આવ્યો જ વરસાદ ને વોટરપ્રૂફ પાઉન્ડનું કેટ લઈ આવ્યો ના રહ્યો ભાઈ દેશી નપડો. ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેશો ને. તમને લોકોને મેં કીધું હતું કે આપણે જવાનું હતું બહાર ને જાય રખડવા જવાનું, તમને કીધું ટ્રીપ પર, તો એના માટે અત્યારે ફાઇનલી નીકળી ગયા છે 8 વાગે. જો ઉઠી ગયા છે ને હવે જવાનું ક્યાં છે? હા, આપણે જવાનું છે રાજકોટ. રાજકોટથી કોઈ પણ હોય તો પડધરી શું ભાઈ આવું હોય તો આવી જજો ને, થોડુંક જ છે રાજકોટથી પડધરી દૂર, તો અહીંયા જવા માટે નીકળે અત્યારે. મિત્રો બસમાં બેસી ગયા છીએ આપણે, રાજકોટ વાળી નથી હજી આવી, એટલે આપણે ગોંડલવાળીમાં બેઠા ને પાછળ બાર ક્લાઉડ જો કેવું વાતાવરણ, વરસાદ જેવું ફૂલ જે ઉતરી ગયા ત્યારે આપણે ગોંડલના રેલવે બસ સ્ટેશન છીએ. વડિયાની બસ નથી આવી એટલે વડિયાથી રાજકોટની નથી આવી, એટલે આપણે ગોંડલ આવવું પડ્યું અત્યારે. મિત્રો બસ આખી આખી ફૂલમ ફૂલ છે ને ભાઈ ઊભા ઊભા. ફાઇનલી આપણે રાજકોટની અંદર એન્ટર તો થઈ ગયા ને બસ સ્ટેશને પહોંચી ગયા. જો અંદર બહાર હવે અંદર ઉતરી પછી મળીએ. તો ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. જો હવે પડધરી જવાનું, અહીંથી બીજો અડધી કલાકમાં બીજો રસ્તો છે. બસ તો પહોંચવાની છે ને મેં બસમાં તો બેસી ગયા, પણ એસી વાળી છે ને એટલે બંધ હોય ને થોડું ઘણું ઉલટી જવું તો ન પડે, ઊંચે નીચે ચડાય એવું છે. એટલે જો આપણે પહોંચી ગયા છીએ નાનીના ઘરે હોય એની અંદર. હવે જો આમથી ઠેઠ હાલીને આવ્યા ને આમથી ઠાલીને જવાનું, તો દેખાય તમને ત્યાં ઠેઠ હાલીને જવાનું, થાકી જવાના સ્કૂલ આપણે. તો અહીંયા આવ્યો જ વરસાદ ને વોટરપ્રૂફ પાઉન્ડનું કેટ લઈ આવ્યો ના રહ્યો ભાઈ દેશી નપડો અમારો છોકરો. એટલે વરસાદ આવ્યો તો નાવા આવી ગયા, મજા આવી ગઈ. હા જો ક્વોલિટી કેવી આવે ભાઈ મને નથી ખબર, કદાચ કવરની અંદર છે ને એટલે કઈ આખું બરાબર દેખાય નહીં. જો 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 વરસાદ આવી પડશે પણ આજે ભીનો નથી થઈ ગયો, જો આખો કોરે કોરો છે. મિત્રો ક્વોલિટી ગમે એવી આવે ને એ કરી નાખજો. કદાચ આપણે જે જૂનો મોબાઈલ છે ને એની અંદર એ વાપરીને એની અંદર વોટરપ્રૂફ પાઉચ કે રાખ્યું છે. મિત્રો જે આવ્યો જમીન દરેક ઉપર આવ્યા તો વરસાદ હે, તમને જો કદાચ એ વીજળીનો અવાજ થાય. હવે નાવાનું કન્ટિન્યુ કરી પછી મોબાઈલ યુઝ કરી. મિત્રો આને સારું બધું આવડે, મને તો મોબાઈલની બીક લાગે ભાઈ, કવર છે તોય રિસ્ક ન લેવાય, આયા વી જાય આપણે. મિત્રો તમને ખબર છે અત્યારે છે આપણે પડધરી, રાજકોટથી અડધી પોણી કલાકનો રસ્તો છે ને અત્યારે ચડ્ડો પહેરો છે ને હવે કોઈ કહેતા નહીં કે ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે, બજારમાં પહેરવાની વસ્તુ નથી યાર. ચડ્ડા તમારે પહેરવો હોય તો ઘરે પહેરજો ભાઈ, ઘરે જ છે ભાઈ, ક્યાંય જવાનું નથી ને ભાઈ. એ તો ખાલી કહાવત પૂરતી હોય છે મિત્રો. તો એવું છે ને, તો વરસાદ પછીનો માહોલ તો વરસાદ જેવું હોય ને બધે પાછું અંધારું, પણ અહીંયા એવું કાંઈ નથી. જુઓ દેખાય તમને ફૂલ તડકો છે, તડકો હે, તડકો હે ને તો વાત પૂછું માં. ને મોઢું બોઢું ધોયું, થોડીક વાર આપણે આરામ કર્યો ને મોબાઈલમાં મતતા છે. હું અહીંયા ઇન્ટરનેટ નથી ચાલતું એટલે મિત્રો થોડુંક અત્યારથી અગાઉ તૈયારી કરવી પડે. અને આઈફોનનું કવર જો અત્યારે આપણે આ ચડાવ્યું છે ઘોડાવાળું, જે આપને ગમે તે. ને અહીંયા નેટ નથી ચાલતું ને એટલે 5G હાલે પણ તો ઇન્ટરનેટ એવી બધી સ્પીડ નથી આવતી. એના માટે ભાઈ તમારા ભાઈને કરવું પડે, અગાઉ કામકાજ કરવું પડે. તો મિત્રો તમને લોકોને ખબર છે કે આપણે મારા મામાના ઘરે આવ્યા છે વેકેશન કરવા માટે. હવે આપણું વેકેશન તો હવે ચાલુ થાય છે. એટલે તો અહીંથી વ્યૂ જો કેવો મસ્ત છે, દેખાય તમને? આ રહ્યો છે ભાઈ. હાલો ભાઈ, સીન લેવાનું કે છે, લઈ લે. હાલો વ્લોગ બનાવવાનું તો કે સીન લઈ લે તો લઈ લે ભાઈ. ત્યાંથી વ્યૂ કેવો મસ્ત જો આ આખો છે ને, આ બાજુ રાજકોટ જવાય છે ને આ બધું છે ને ડાયરેક્ટ જામનગર જવાય. રાજદીપસિંહ જ્યાં રહેશે ને અહીંયા એવા જ જામનગર જવાનો રસ્તો છે મિત્રો. પડતા આવી ગયો છે મિત્રો મેળી ઉપર. આજે થઈ ગયો છે બીજો દિવસ ને કાલે વિડીયો નહોતો એનું કારણ એ તો ઇન્ટરનેટની સ્પીડ હરખી હાલતી નથી. એટલે હવે આ વિડીયો કરશું એન્ડ ને મળશું બીજા વિડીયોની અંદર. એની અંદર બીજી વસ્તુ દેખાશે. આજે જે વ્લોગ બન્યો છે ને તમને કાલ જોવા મળશે. આજનો વ્લોગ ગમ્યો તો વિડીયોને કરજો લાઈક, ચેનલ કરજો સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.